ચૈત્ર નવરાત્રી એટલે મા અંબાજીની ઉપાસનાનો અવસર ચૈત્ર શુક્લ પક્ષની એકમ તિથિ એટલે કે રોજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે હિન્દુ પરંપરામાં મા અંબાજી એ મા દુર્ગાની ચૈત્ર નવરાત્રિમાં પૂજન કરવાનું મહાત્મય છે નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે સાથે માતાજી પ્રસન્ન કરવા ભક્તો વ્રત કરતા હોય છે ત્યારે અંકલેશ્વરના ગળખુર ગામ ખાતે આવેલ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ચૈત્ર નવરાત્રી નિમિત્તે પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું નવરાત્રિના પ્રથમ દિવસે સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે વહેલી સવારથી દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી હવે માતાજી આજથી ચૈત્ર નવરાત્ર ચાલુ થાય છે જેથી બધા ભાવિ ભક્તો આજ સવારથી જ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે તેથી ચૌદ ચાર બે હજાર પચીસ ના રોજ નવચંડી યજ્ઞનો રાખ્યો છે તેથી અહીંયા મહાપ્રસાદીનું ભી આયોજન કરવામાં આવ્યું છે તેથી બધા ભાવિ ભક્તોને આવવા નમ્ર વિનંતી જય શ્રી ગણેશ જય માતાજી આજથી નવ વર્ષ આરંભ થાય છે અને એવી ઉપાસના તરીકે શક્તિ માતાજીની ઉપાસના કરવાથી દેવ ઋષિ મુનિઓ બધાએ આજથી નવ વર્ષની અંદર માતાજીની પ્રાર્થના કરી સૃષ્ટિ માત્રનું કલ્યાણ કરવા માટે જીવનની અંદર આજથી નવ વર્ષે ભગવાનોએ આરંભ કર્યો છે બરોબર છે ભાવિક ભક્તો આજથી સવારથી મંદિરની અંદર દેવીના દર્શન કરવા પોતાની પ્રાર્થના મનોકામના પૂર્ણ કરવા માટે દેવાલયની અંદર આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે તેમજ આ ગળખોળ ગામમાં સિદ્ધેશ્વરી માતાના મંદિરમાં તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ ના રોજ નવચંડી યજ્ઞ રાખેલ છે તેમજ પ્રસાદ નો ભંડારો પણ રાખવામાં આવે છે કલ્યાણ થાય એવા બધાના પોતાના મન તન ધનથી ફાળો આપી અને નવચંદી યજ્ઞ કર્મ કરે છે અને આ ગામની અંદર સદાય થતી રહે છે બરોબર આ રીતે અમારું આ દેવત્વનું મહત્વ છે